ગરબાણા રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધર્યું આગામી હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર જે રાજદીપસિંહ ઝાલાની સૂચના મુજબ ડીવાયએસપી જગદીશ ભંડારીના નેતૃત્વમાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ગરબડા વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધર્યું હતું પોલીસે ગરબાડા હાઈવે પર વિવિધ સ્થળ ઉપર રહી વાહનોનું સઘન ચેકિંગ કર્યું હતું આ દરમિયાન રિંગ એન્ડ ડ્રાઇવ સીટ બેલ્ટ પહેર્યા વગર વાહન ચલાવતા વાહન ચાલકો હેલ્મેટ વગર બાઇક ચલાવતા વાહન ચાલકો અને વાહનોના કાગળોની ચકાસણી કરવામાં આવી હતી અને તેમાં શંકાસ્પદ વાહનોને ખાસ રોકીને તપાસ કરવામાં આવે હતી બોલો સર આજ રોજ આગામી સમયમાં આવનારા હોય ધોરીના પ્રસંગ અન્વયે કોમ્યુન આયોજન કરવામાં આવેલું છે જે અંતર્ગત રસ્તા ઉપરથી પસાર થતા વાહનો કે જેમાં હેલ્મેટ ના પહેરેલું હોય સીલબેલ્ટ ના હોય વાહનોના પૂરતા કાગળ ના હોય જેમની પાસે શંકાસ્પદ ગાડીઓ હોય ગાડીઓમાં કે વ્હીકલની અંદર કોઈ શંકાસ્પદ સામાન હોય ગાડી ચોરાવશે કે કેમ લોકો ડ્રંકન ડ્રાઈવ કરે છે કે કેમ સેવન કરી શકે આ તમામ મુદ્દા ઉપર આ ઉપરાંત નાસ્તા ફરતા આરોપી અને વિવિધ બાબતો ઉપર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકપોટ ગોઠવીને ચેકિંગ હાથ આવી રહેલ છે સુરેશ કાપડિયા દાહોદ